તો એકદમ મસ્ત હડ્ડી પેહેલવાન વાળું બંડલ પહેરીને આપણે પીકમાં આવી ગયા છીએ. ચાલો ભાઈ, જોઈએ છે શું થાય છે. પ્લેયર તો ઘણા આવે છે અને ભાઈ ઈ જ તો મજા હે યાર, મતલબ પીક સિવાય ભાઈ એટલા પ્લેયર બીજે આવતા જ નથી, એટલે જ ભાઈ પીકમાં લેન્ડિંગ કરવી પડે. ઓકે, ઉતરતાની સાથે જ ભાઈ એકે મળી ગઈ છે. ઇવોક સ્કિન છે આપણી પાસે લેવલ 7 મેક્સ, એકદમ મસ્ત રીતના. ચાલ આવતો રે ભાઈ બનતું, ગન વગર નામનું કંઈ કામ જ નથી યાર, મતલબ દુઃખ થાય યાર, તમારા પાસે ગન ના હોય ને કોઈક આવી રીતના મારીને વયું જાય ને દુઃખ તો થાય, પણ હું કહેવાય આયલા રાખે, દુઃખ ઇઝ જિંદગીનો પાર્ટ. ઓકે, ચાલતું હોય. ઓકે, MP40 મળી ગઈ ભાઈ, ઓપી MP40 ને બાકી તો અમે જોવા દો. એકે I think આપણે લાસ્ટ સુધી કન્ટિન્યુ કરી લેશું, કેમ કે ભાઈ લેવલ 7ની રોગી કરી ભાઈ, હું વાપરી ધરાર ધરાર એ જ વાપર્યો, લેવલ 7ની રોગી કરી છે. આ સાઈડ કોઈ છે નહીં, જોવા દો. અરે કયું ગામ ભાઈ, બસ ડબલ વેક્ટર લઈને દોડ્યો આવતો હતો યાર. ભાઈ તું તને હરમ હે, હરમ થોડી કે હરમ હે ભાઈ, તાર પાસે ડબલ વેક્ટર હતી યાર, બીજા પાસે ડબલ વેક્ટર હતી, બોલો 10નું ડેમેજ ના દઈ શકો ભાઈ, શું કહેવાય ભાઈ, વાંધો નહીં, ચલો જે હોય. બે કિલ થઈ ગયા એકદમ મસ્ત. અને I think પીકમાં પ્લેયર હજી ઘણા છે અને હોવા જોઈએ ભાઈ, પીકમાં પ્લેયર ના હોય તો બીજે ક્યાં હોય. જોવા દે, ટોકન ઓલરેડી આપણી પાસે છે 300 અને 500 મળી પણ ગયા. થોડો ઘણો MP40નો એમો પણ લઈ લઈએ. હવે જોવા દે બીજા કોઈ પ્લેયર છે કે નહીં. વો લેન્ડ માઇન ભાઈ, ઓકે અહીં ડખો થઈ ગયો ટૂંકમાં, મતલબ અહીં ડખો થઈ ગયો, આપણે થોડાક લેટ પડ્યા, વાંધો નહીં, છતાં પણ ચેક તો કરી લઈએ. લગભગ અહીં સામેથી આવે છે ભાઈ બંધ. ચાલો મસ્ત હેડ ડાઉન થયો છે ને, જો ના કીધું હોય કે ભાઈ સોલો વર્સેસ સ્કોડ છે, તો કદાચ અહીં તમને પ્લેયર ડાઉન થાય ને એમ લાગે કે ભાઈ તું હું કરવા માગો તું, તો જે એવી રીતના સોલો વર્સેસ સ્કોડ છે. અને I think લગભગ આખી સ્કોડ તો હોવી જોઈએ યાર, ત્રણને ક્લિયર કર્યા છે, એમાંથી લગભગ અલગ અલગ ટીમના જ હતા ભાઈ બધા, જે હોય મન નથી ખબર ભાઈ અત્યારે હું હાલે હે. અહીંયા સ્કોપ મળી ગયો મફતનો, તો એક એટલીસ્ટ લગાડી લઈએ ને એટલીસ્ટ થોડો પ્લેયર ઓકે થોડોક જ દૂર છે ભાઈ, એ એક સારી વાત લાગી મને. અરે ભાઈ બંધ કી બાજુ જવાનું થાય છે તારે? ડાઉન બોડી શોટથી જ ડાઉન થઈ ગયા ભાઈ, હેડ મારવાની જરૂર જ ના પડી. હું મતલબ લાગ્યો નહીં એટલે એવું જ કહેવાનું હોય, જે હોય. ચાલો વુકોંગ બની ગયો હું, કેમ કે મને બીક લાગે છે ભાઈ. અહીં કેટલા પ્લેયર છે યાર, મતલબ હોવા તો જોઈએ પણ જેટલા વધુ હોય એટલું વધુ. મારે કંઈ ના નથી ભાઈ, હું તો કહું ભાઈ ચાલીએ 40 પ્લેયર અહીંયા જ આવી જાવ. ડેમેજ બચી નહીં ભાઈ, બંધુ ભાગ નહીં એવો ખાલી ખોટો. હા મસ્ત હેડ હતા યાર, તમે હેડ જોઈએ મતલબ. ચાલો જે હોય ડાઉન કરી નાખ્યો હોય અને આને એક કામ કરીએ ફટાફટથી એને ક્લિયર કરી લે. જે એટલીસ્ટ વાળો પ્લેયર હતો ને એને ક્લિયર કરવા આપણે જવું જોશે. 700 ટોકન છે આપણી પાસે, તો એનો આપણે કંઈક ઉપયોગ કરશું, જેમ કે કંઈ ઉપયોગ નહીં ભાઈ, એટલીસ્ટ વાળા પ્લેયર પાસે આપણે અહીં પૂગી ગયા છીએ. નીચેની સાઈડ જ છે ને, તો આપણી પાસે હાઇટનો એડવાન્ટેજ હતો ભાઈ યાર. ભાઈ તું નીચે હો, મારે તને વધુ ડેમેજ આપવાનું યાર, આની તો એકદમ મસ્ત ડેમેજ આપી દીધું ભાઈ આપણે. જે હોય ચલો આગળની સાઈડ થોડુંક સ્પીડવાળું યુઝ કરી લઈએ અને જલ્દીથી એની પાસે પહોંચી જઈએ. પહેલાં એક મેડિકિટ યુઝ કરી લઈએ. ધ્યાન રાખવું પડે ભાઈ, કેમ કે તમે નીચેની સાઈડ ઉતરતા હો ને એટલે તમને હેડ જલ્દી લાગી જાય ભાઈ એનો, તો એ એક ધ્યાન રાખવું જોશે જરાક. તો હવે દેખાઈ ગયો છે, હવે ભાઈ બંધ તું દેખાઈ ગયો છો કે ડેમેજ વોલ ભાઈ મસ્ત ડેમેજ આપી દીધું યાર. ઓકે મસ્ત હેડ યાર. યુએમપી ભાઈ, મતલબ આમાં ડબલ રેટ ઓફ ફાયર નથી, સિંગલ રેટ ઓફ ફાયર છે, પણ છતાં પણ યાર હું ડેમેજ થયું હે. આ કોણ હતો ભાઈ, કોણ હતો ભાઈ, આમાં કંઈ ખબર જ નહીં. બોલો ઓપનમાં ઊભો તો ડેમેજ ખાઈને મેડિકિટ ભરવા વયો ગયો, મસ્ત એકદમ. ચાલો જે હોય હવે આપણે એક મેડિકિટ યુઝ કરી લઈએ અને એચપી ફૂલ થઈ જશે. ઓકે ભાઈ ઘણો ડેમેજ પડ્યો યાર.
સુપર મેડિકલ યુઝ કરવી જશે ભાઈ, બચી ગયા, લિટરલી બચી. ઓકે, ઓલો ભાઈ આવે છે, એને I think યુએમપીથી ક્લિયર થઈ જવો જોઈએ. રનિંગ હેડ યાર, મતલબ આમાં છે નહીં ડબલ રેટ ઓફ ફાયર, પણ જે રનિંગ હેડ લાગ્યા ને એકદમ મસ્ત, ડબલ ડેમેજ છે આમાં. ઈવોની સ્કીન અમુક એવી છે ને જે મતલબ ઈવોનો મતલબ તો એમ થયું ને કે ભાઈ આ મતલબ સૌથી બેસ્ટ સ્કીન, તો ભાઈ ડબલ રેટ ઓફ ફાયર હોવું જોઈએ યાર. આમાં ડબલ ડેમેજ છે જ્યાં સુધી મને યાદ છે ત્યાં સુધી. બાકી જોવા દો કેટલા 8 કિલ થયા ને ટોટલ. પ્લેયર પીકમાં જે ઉપરની સાઈડ હતા એને ત્યાં ક્લિયર કરી લીધા. નવા અહીંયા લગભગ તો કોઈ હશે નહીં. 2000 ટોકન છે, એનો કંઈક ઉપયોગ પછી કરી લેશું. એ પહેલાં આ ભાઈ બધું કરવા માગે યાર ભાઈ, હું મતલબ હું કેવું બોલો અરે ભાઈ, એકદમ ચૂપચાપ ઊભો હતો યાર, ગજબ. ચાલો જે હોય 9 કિલ થયા ને હવે એક ભાઈબંધ ફરીથી આવ્યો હે વોલ. ઓકે, M10 વાળો ભાઈબંધ હે, થોડુંક બીક લાગે ભાઈ મને, M10થી બીક લાગે યાર. વુકોંગ બની ગયો હે યાર. ડેમેજ ભાઈ બહુ થયો. એક કામ કરીએ, સ્કોપ ખોલીને હેડ ભાઈ, જો મતલબ એમના હેડ ના લાગે ને તો સ્કોપ ખોલી દેવાનો. ચાલો જે હોય 10 કિલ થયા ને થોડી ઘણી મતલબ લૂંટ તો કંઈ કરવાની છે નહીં, ગન પણ આપણે ચેન્જ કરવાના છીએ એની. તો એક કામ કરીએ, ચાલો થોડુંક સ્કીપ કરીને આપણે આવી ગયા છીએ એકદમ મસ્ત હિટલિસ્ટવાળા પ્લેયર પાસે. લોન્ચર ફેંકી દીધું પણ એનો કોઈ ફાયદો નહીં થાય, વાંધો નહીં, આપણે પાછળની સાઈડ ચેક કરી લઈએ. કેટલા પ્લેયર ભાઈ? 11 કિલ થઈ ગયા યાર ટોટલ આપણે. ઓકે, 39ના બે મસ્ત હેડ વોલ. ભાઈ તમે મતલબ હમણાં નોટિસ કરતા હો યાર, મારે મતલબ વોલ પહેલાં જેવા લાગતા નથી યાર, શું કહેવું. ચાલો હેડ એ કે કેવું હોય ખબર તમને, હું નોર્મલ ટચ કરું ને તો ક્યારેક વોલ લાગે જ નહીં ભાઈ. મસ્ત હેડ મારો હું યાર અત્યારે તો મતલબ વાતો વાતો બેને ડાઉન કરને કા. એક પાછળ આવ્યો હે, એક હેડ ડેમેજ ઘણું ઘણું ઘણું. શું ભાઈ મને એ નથી ખબર પડે, મારે યાર પ્રોબ્લેમ છે કે મતલબ કાં તો વોલ લેટ લાગે અને કાં તો એકવાર ટચ કરું તો લાગે જ નહીં, મતલબ કાઉન્ટર ના થાય, એવા માટે મારે બે વાર ટચ કરવું પડે. ફરીથી વોલ. ઓકે, આ સ્કોડ હે ભાઈ, લોલ આખી સ્કોડ હે દોસ્તો, જેમાંથી બેને તો આપણે ક્લિયર કરી નાખ્યા અને છેલ્લા બે રહ્યા હે. ઘણું ડેમેજ, બેક લઈ લઈએ, થોડુંક બેક લઈ લઈએ, એટલું પણ નહીં લેવું કે એને હવે ખબર પડી જાય કે આને બીક લાગે છે, એટલું બેક નહીં લે, ક્લિયર. ઓકે, 13 હજી બે હે તો ટૂંકમાં 15 તો કિલ આપ. અરે ભાઈ બંધુ ફરીને આવ્યો. ઓહો ભાઈ, હું ડેમેજ આપે યાર આ તો. વોલ ડેમે ઓકે, ડાઉન ડાઉન હે ફાઇનલ. એક હજી વોલ લગાડવાની જરૂર છે I guess. ભાઈ ઓલો સામેથી ડેમેજ દઈ દે, ક્લિયર કરી નાખીએ એટલે કે ટેન્શન જ ના રહે. હવે એક મસ્ત સુપર મેડિકેટ યુઝ કરી લઈએ. હવે ભાઈ બંધો આવતો રહે, હવે આપણે ટેન્શન છે નહીં. રિકોઇલ ડેમે ઓકે ગયો, ક્લિયર. ચાલો એકદમ મસ્ત 15 કિલ થઈ ગયા આપણે એકદમ મસ્ત રીતના. હવે અહીં લગભગ કોઈ રહેતું છે નહીં, તો આજે મતલબ શું છે આનાથી થોડું ઘણું ઓલો ચાર્જ કરી લે ભાઈ. કેવો કેરેક્ટર, મને આનું નામ નથી આવડતું. ચાલો જો ચાર્જ થઈ ગયો હોય. હવે આગળની સાઈડ એક ભાઈ હતો નહીં, ભાઈ હતો કેમ કે એ ભાઈ હે નહીં, હવે ભાઈ લોબીમાં હે અત્યારે. હું મસ્ત લાગે યાર ડ્રેગન કે ભાઈ લિટરલી મતલબ બહુ મસ્ત કરે યાર. ક્રોનો લગાડી દીધો ભાઈ, બધે વાંધો નહીં. થોડુંક રોટેશન ટાઈપનું લઈ લઈએ. એક મેડિકિટ યુઝ, ઝોનમાં જવાનું હોય એનું પર થોડુંક ધ્યાન રાખવું જોશે, વાંધો નહીં. રિકોઇલ અને I think પાછળની સાઈડથી જ ક્લિયર કરવો જોઈએ.
ઓ મસ્ત હેડ. હવે એક સુપર મેડિકેટ ભરવી જશે, નહીંતર આપણું એચપી ઓલરેડી બહુ ઓછું છે, તો થોડુંક મતલબ ફરીને જાય જેથી કરીને એને ખબર ના પડે. ઓકે, એને રિવાઈવ તો નહીં પડે, રિવાઈવના તો કોઈ ચાન્સ રહેતા જ છે નહીં. અહીંયા ન ગયો. ચાલો આ પણ હું હેડ હું લાગે ભાઈ યાર એકેથી આજ તો મતલબ લેવલ 7ની હે. આમાં હે ભાઈ double rate of fire. Yes, dragon કેમ ભાઈ ડબલ રેટ ઓફ ફાયર, મતલબ મસ્ત એકદમ. તમારી પાસે કઈ સ્કિન છે કોમેન્ટ જરૂરથી કરજો. ડ્રેગન એકે છે કે પછી ઈવો એકે છે, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે અહીંથી આપણી પાસે કંઈ ઓપ્શન રહેતો છે નહીં, લૂંટ બૂટની આપણે કંઈ જરૂર છે નહીં, તો આગળની સાઈડ જ આવી જઈએ તરત જ. સામે એક પ્લેયર જાય છે કે તે કદાચ ભાઈ મને નંબર આવી ગયો એવું લાગે. ચલો ડેમેજ ગયો. તરબારો કેમ વયો ગયો ભાઈ? મને એમ કે થોડી ઘણી ફાઇટ લેશે યાર આ ભાઈ તો મતલબ કહેવાય સીધો ડાઉન થઈ ગયો યાર. ચાલો મતલબ ટૂંકમાં લાસ્ટ હશે ત્યારે જ ડાઉન થયો ને. તો હવે લાસ્ટ 3 પ્લેયર રહ્યા છે, એમાંથી એક તો દેખાઈ ગયો અને ભાઈ ઘણો ડેમેજ છે યાર. નહીં બચે ભાઈ, તું બચીશ નહીં. હવે લાસ્ટ 3ને ક્લિયર કરશું તો આપણું 22 કિલ સાથે એકદમ મસ્ત બુયા થઈ શકે છે. જોઈએ છીએ શું થાય છે. પહેલાં જે સોલો ટાઈપનો પ્લેયર છે ને એને ક્લિયર કરતા આવીએ, બાકી તો બુયા થઈ જવું જોઈએ I guess. જ્યાં સુધી જેવું અત્યાર સુધીમાં ગેમ પ્લે ગયું છે ને એ પ્રમાણે હવે આટલા અઘરા પ્લેયર તો જોઈએ છે. ચાલો શું થાય છે. રિકોઇલ શોર્ટમાં જ જવું જોઈએ ભાઈ, લોંગમાં યાર મતલબ ઓલો હવે મોઢું જ નથી દેખાડતો તો એનું હેડ કઈ રીતે? ઓકે દેખાડ્યું ને ભાઈ ગયો. બરાબર બેહીન બોલો એ શું કરવા ભાઈ, તો શું કરવા મતલબ જેવા રેવા દે, કંઈ નથી કહેવો વાર યાર. તમે લોકો લાઈક કરી દો બસ. આડી વાત આનાથી સારી રીતના નાખવાની કે ટૂંકી ટેકનિક ના હોય. લાઈક કરી દેજો. 100 નહીં પણ કેટલા આજ થોડાક વધારે રાખીએ, 150 લાઇકનો ટાર્ગેટ છે. જો તમને વિડીયો પસંદ આવતું હોય તો કરી દેજો ભાઈ લાઈક, અને બાકી ચેનલને સબસ્ક્રાઈબ તો તમે લોકો કરતા છો નહીં, ખબર નહીં હું વાંધો હોય ભાઈ. સબસ્ક્રાઈબ કરી લેજે, આજે સબસ્ક્રાઈબ કરી લ્યો, કેમ કે ફ્રી ફાયરના વિડીયો આ ચેનલ ઉપર તમને ગુજરાતી ભાષાની અંદર મળતા રહેશે. ચાલો જે હોય હવે એવું છે, બુયા કરવાનું મન થાય છે આપણે તો બુયા કરી નાખીએ. લાસ્ટ જે બે પ્લેયર છે કઈ સાઈડ છે? ઉપરની સાઈડ છે. ઓકે દેખાઈ ગયો ભાઈ બનતું ભાઈ. જો મતલબ વાતને સમજો તમે, હાઇટનો એડવાન્ટેજ એને હતો તો પણ આપણે શું એને એકદમ મસ્ત હેડ આપી દીધા. હવે તો રસ કરવાનું એકદમ નોર્મલ વાત છે. હવે તો રસ થાય, હવે તો એકદમ ભયંકર રસ થાય. તમે જો હવે બુયા કન્ફર્મ જ છે ભાઈ. ઓલો રિવાઈવ થઈ ગયો યાર ભાઈ. એન્ડમાં હે ને થોડી ઘણી મસ્તી મારે ઓછી કરવી જોઈએ, નહીંતર બુયા મિસ બહુ થવાના યાર આપણે. ડેમેજ હું અત્યારે ભાઈ મસ્તી રમું, હું બુયા મિસ થઈ જાય ને તો વાંધો નહીં, પણ ટ્રાય તો પૂરેપૂરી કરશું. ઓકે ડેમે તૂટતું કેમ નથી ભાઈ આ વોલ? મેડિકેટને એવું થોડું, મેડિકેટની સોરી રિપેર કિટ યુઝ કરી લે. હવે ફેંકી આજે શું કહેવાય આને સસ્તો આઈસ ભાઈ, એને નામ નથી આવડતું મને, આપણે જ બેક લેવું જોઈએ. બોલો પોતાના જ પગમાં કુવાડી મારતી હતી ભાઈ. લોલ મસ્ત હેડ. એકેથી વન ટેપ મારો હું ભાઈ, એકેથી. હવે જાઉં છું. હવે સો ભાઈ ગ્રેનેડની જરૂર નથી ભાઈ. ભાઈ એવા સારા પ્લેયર હે નહીં યાર, મતલબ આટલી વાર ત્યાં તમે ફાઇટ લ્યો હો ને હજી મને જો ક્લિયર ના કરી શકાવ તો તમે એટલા સારા પ્લેયર હોવ નહીં. ફરીથી બચી શું થયું ભાઈ આ? મતલબ મિની સેકન્ડનું લેગ થયું, હું થયું વોલ લાગ, મારા ભાઈ ઓપ્શન નથી ભાઈ. મતલબ મિની સેકન્ડનું લેગ થયું કે વોલ લાગ્યો એ કાઉન્ટ ના થયો ભાઈ. લોલ યાર સોરી, બુયા તો ના થયું પણ બાય.